માઇનોર કેનાલની નર્મદા નિગમ દ્વારા સાફ સફાઈ કરવામાં ન આવતા અને પાણી છોડવામાં ન આવતા ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામ ખાતે આવેલ માઇનોર કેનાલની નર્મદા નિગમ દ્વારા સાફ સફાઈ કરવામાં ન આવતા અને પાણી છોડવામાં નહીં આવતા ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા હતા. મહેમદાવાદ ગામના ખેડૂતોએ સાથે મળીને જાતે કેનાલની સફાઈ હાથ ધરી હતી. શેરગંજથી મહેમદાવાદ આવતી નર્મદા યોજનાની કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી અને કેનાલની સાફ સફાઈ પણ કરવામાં આવી નથી, ત્યારે કેનાલમાં જે કચરો ભર્યો છે જેને લઈને ખેડૂતોએ સાથે મળીને સાફ કરવા મજબૂર બન્યા છે. કેનાલ હાલ તો શોભાના ગાંઠિયા સમાન બની છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે કોઈ દિવસ સાફ સફાઈ કરવામાં આવતી જ નથી. ઘઉં કે ઘાસચારો સિંચવો હોય તો સિંચાતો નથી. ત્યારે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવે અને જલ્દીથી કેનાલની સફાઈ કરાવી ત્વરિત પાણી છોડવામાં આવે તેવી ધરતીપુત્રોએ માંગ કરી છે.
મારું નામ છે કાનજીભાઈ ધુડાભાઈ મકવાણા. ગામ છે મહેમદાવાદ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. અમારા ગામમાં, અમારા ક્ષેત્રમાં કેનાલ આવી છે, એ કોઈ દિવસ સાફ કરવામાં આવી નથી અને કોઈ કંત્રાટીને ક્યાં તો અવળ હવળ જવાબ દે છે. અત્યારે તમે હાલમાં આવીને તમે આ કિનારને સંભાળી જાઓ. કચરો ચેટલો ભર્યો છે. અમારા ઘઉં અને અમારા ઢોરાને કોઈ રજકા બાજરી કોઈ કરવું હોય તો અમારાથી થતું નથી. તો કાર્યવાહી કરી અને આ મહેરબાની કરીને અમારી આ ન્યાલડી સાફ કરાવો.